ઓ લક્ષ્મણભાઈ, કઈ બાજુ આજે?
હા, કેમ છો? દેવગઢ ડુંગર.
એવો આ તો બહુ જૂનો ડુંગર છે નહીં?
હો. હા, દેવગઢ બારિયાની બાજુમાં આવેલો છે.
તો શું શું જોવા જેવું, શું શું જોવા જેવું છે આમાં?
એ દેવગઢ ડુંગર પર દેવગઢ બાપજી છે, જે બાબાદેવ તરીકે ઓળખાય છે, અને એક દરગાહ છે જોવાલાયક.
હા હા હા. અને આ રસ્તો છે કે કે ચાલીને જવું પડે?
આ રસ્તો આવો જ છે, કાચો છે.
પણ જાય ખરી ગાડી?
હોવ, છેક ઉપર જશે ડુંગર પર.
તો તમે જાઓ છો?
હોવ, હું ગયો તો એક વખત.
ચાલો તો આપણે આજે ભેગા જ જતા આવીએ. મેં બી આજ સુધી ગયો નથી.
સારું, ચાલો ચાલો. સારું, ચાલો.
ચાલો તારે. તો મિત્રો કેમ છો બધા? મજામાં હશો અને હું પણ મજામાં છું. આજે તારીખ થઈ છે એકવીસ મે બે હજાર પચીસ અને આજે ઘણા દિવસથી એવું મનમાં થતું હતું કે ક્યાંક જઈએ ક્યાંક જઈએ, તો આજે વગર વિચારીએ કોઈ પણ દિશામાં જ્યાં મન લઈ જાય ત્યાં નીકળી પડ્યા અને દેવગઢ બારિયા રોડ પકડ્યો વાયા માલુ કાંટું. તો આપણા ઘોઘંબા તાલુકાના જંગલોની તો ઘણી વખત આપણે વાત કરી ચૂક્યા છે, પણ જેટલી વાત કરીએ એટલી ઓછી છે. જુઓ, જંગલો અત્યારે લીલાછમ થવા જઈ રહ્યા છે, સાગના વૃક્ષો જાણે શણગાર સજીને તૈયાર થઈ ગયા છે, લોકોને આવકારી રહ્યા છે અને ફૂલ ગુલાબી મોસમ છે, એની અંદર જાણે પશુ પક્ષીઓને બધા જે વનરાજી આખી ખીલી ઉઠી છે, બધાય ખુશ ખુશાલ દેખાઈ રહ્યા છે અને બધા ખુશ તો આપણે ખુશ. તો મિત્રો આજે આપણે જઈ રહ્યા છે દેવગઢ બારિયા તરફ અને દેવગઢ બારિયા જે દેવગઢનો ડુંગર છે ત્યાં એ ડુંગર ઘણી વખતથી એવી તમન્ના હતી કે આ ડુંગર ઉપર જઈએ, તો આજે આ દેવગઢ તરફ જવાનું થઈ ગયું છે, મન બનાવી લીધું છે અને આપણે નીકળી પડ્યા છે. દેવગઢ ડુંગરનો આ રસ્તો જે દેવગઢ બારિયાથી સીધો રસ્તો ત્યાં જાય છે, એ રસ્તા ઉપર આપણી ગાડી સડસડાટ દોડી રહી છે. આમ તો રસ્તો કાચો છે, મેટલિંગવાળો રસ્તો છે, પાકો રસ્તો નથી અને લગભગ ત્રણેક કિલોમીટર જેટલું આપણે આ રોડ ઉપર ટ્રાવેલિંગ કરવું પડે છે અને પછી આપણે ડુંગરની ટોચ ઉપર પહોંચી જઈએ છીએ. પણ રસ્તાની અંદર જે દ્રશ્યો જોવા મળે છે એ જોઈ અને આપણું મન આહલાદકતા એની જોઈ અને ખુશ થઈ જાય છે, એવો નજારો જોવા મળે છે. આ કેડી ઉપરથી જતાં જતાં જાણે કે જૂનાગઢના ગીરની અંદર ચાલતા હોય એવું લાગી રહ્યું છે. મારી સાથે છે આજે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર પ્રદેશના ખૂબ જ ભોમિયા એવા લક્ષ્મણભાઈ રાઠવા અને આજે આપણે આવ્યા છીએ પંચમહાલનું પેરિસ ગણાતું દેવગઢ બારિયા. અને દેવગઢ બારિયા આવીએ અને દેવગઢ ડુંગરની જો મુલાકાત ના લઈએ ને તો દેવગઢ બારિયાની અંદર આવેલું એ નિરર્થક કહેવાય. ઘણા વર્ષોથી અંદર ને અંદર એક તમન્ના હતી. આ સામે દેખાય છે દેવગઢ બારિયા નગર. દેવગઢ બારિયા નગર અને આ ડુંગરની તળેટીની અંદર જ વસેલી છે Y S arts and K S Shah commerce college. હવે એ કોલેજની સાથે તો અમારી યાદો જોડાયેલી છે. એ કોલેજની અંદર અમે અભ્યાસ કર્યો છે ટીવાય એસવાય ટીવાયનો, અને ત્યારે પણ એવું મનની અંદર થતું કે ક્યારેક આ ડુંગર ઉપર ચડીશું, પણ કિસ્મત ક્યારે આપણો મેળ પડવા દે એ તો જુઓ, આજે કેટલા વર્ષો પછી ઓગણીસો ને લગભગ ચોરાણું પંચાણુંમાં કોલેજ કરી હશે અને આજે આપણે બે હજાર પચીસમાં દેવગઢ ડુંગર ઉપર જવાનો મેળ પડી રહ્યો છે. તો તમે બધા જોડાયેલા રહેજો. આજે દેવગઢનો ડુંગર તમને બતાવીશું, દેવગઢના ડુંગરની ખાસિયતો જણાવીશું, દેવગઢના ડુંગરની અંદર જે આ લીલોતરી જોવા મળે છે એનો આસ્વાદ માણીશું અને સાથે સાથે અમે નાસ્તો તો લાયા છીએ. આજે ઘેરથી એવું મન થઈ ગયું હતું ઘણા દિવસથી કે કંઈક તો જવું પડશે, એટલે નક્કી કર્યું કે આજે કોઈ આમ મંજિલ વિનાનો રસ્તો લીધો અને પછી અચાનક નક્કી થયું કે ચાલો દેવગઢના ડુંગર ઉપર જઈએ. તો ચાલો બધા મારી સાથે જોડાઈ જાઓ. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, દિનેશ ભાટિયા સાથે. આજે આપણે છીએ દેવગઢની મુલાકાતે. મિત્રો, આજે દેવગઢ બારિયાના ઇતિહાસ ઉપર પણ આપણે ડોક્યુ કરવાના છીએ, એના ઉપર પણ નજર નાખવાના છીએ. એવું કહેવાય છે કે છોટાઉદેપુરના જે રાજા ઉદયસિંહ, જેણે છોટાઉદેપુરની સ્થાપના કરી હતી, તેમના નાના ભાઈ ડુંગરસિંહે અહીંયા આ લગભગ સત્તરસો ને બ્યાસીમાં દેવગઢના ડુંગરની તળેટીમાં પોતાનો રાજમહેલ બનાવ્યો હતો અને દેવગઢની સ્થાપના કરી હતી તેવું કહેવાય છે. અને બારિયાનું રાજ્ય સ્થાપી અને આ દેવગઢ બારિયા નગર વસાવ્યું હતું. હવે દેવગઢ ઉપરથી, ડુંગર ઉપરથી આ બારિયાના આંતરિક આનું નામ દેવગઢ પડ્યું હતું. હવે બારિયાના આંતરિક નકશાની અને નગર રચનાની પણ જો આપણે વાત કરીએ તો છોટાઉદેપુર અને દેવગઢ બારિયાના જે રચના છે, નગર રચના, એને પણ અંદર ઘણું અદ્ભુત સામ્ય એટલે કે સમાનતા જોવા મળે છે. મહારાજા ડુંગરસિંહના વંશજોએ બાર પેઢી સુધી સ્ટેટ ઓફ બારિયા પર સત્તા ભોગવી હતી અને અત્યારે તો આપણે જાણીએ છીએ કે મહારાજા જયદીપસિંહજીના ધામગમન પછી અત્યારે તેમના વારસદાર ઉર્વશી દેવીજી મહારાઉલ, જેને બાપુરાજ તરીકે ઓળખવામાં આવે છે, અને તેમના પુત્ર તુષારસિંહ બાબા, જેઓ અત્યારે પણ રાજકારણમાં સક્રિય છે અને છતાં પણ અત્યારે તેમનો રાજવી ઠાઠ તો હજી પણ યથાવત છે અને જોવા મળે છે, તો એ પણ અત્યારે હયાત છે. તો દેવગઢ ડુંગરની મુલાકાતની વાત કરીએ તો ડુંગરના શિખર ઉપર પહોંચીએ ત્યારે આપણને ત્યાંથી આકાશ અને આકાશની અંદર નીચે આપણે જોઈએ તો આખું દેવગઢ બારિયા જોવા મળે છે. વાતાવરણ ખૂબ જ શાંત અને સુંદર જોવા મળે છે. સાંજના સમયમાં લાલ અંકિત આકાશ હેઠળ જંગલમાં વસેલા નાના ટીલા એટલે કે ટેકરીઓ અને ડુંગરો આ મનને શાંતિ આપે છે. ત્યાંની પવિત્ર ઠંડક અને હરિયાળી એટલે કે લીલાછમ જેવા વૃક્ષો આપણને ખૂબ જ ઠંડક આપે છે અને આકર્ષણ આપણા તરફ જગાવે છે. આજકાલ સેલ્ફી અને ફોટોગ્રાફીના શોખીનો માટે ડુંગર અને ઝરણાનું આકર્ષણ બહુ અલગ છે અને પ્રકૃતિના શોખીનોની તો વાત જ થાય એમ નથી, કારણ કે પ્રકૃતિના શોખીનોને કોઈ પણ પ્રકારની સમસ્યાઓ નડતી નથી. ખરા વરસાદ હોય, ગરમી હોય કે ઠંડી હોય, પણ પ્રકૃતિનું જેને શોખ છે, પ્રકૃતિના ખોળે જવાનો જેને મજા મળે છે, આનંદ છે, એ તો જશે જ. જેમ આજે અમે ભર ઉનાળે એટલે કે મે મહિનાની કળ આમ બળબળતી બપોરે આ દેવગઢ બારિયાના દેવગઢ ડુંગરની મુલાકાતે આવ્યા છે. તો એવી રીતે જેને પ્રકૃતિનો શોખ છે, પ્રકૃતિનું આકર્ષણ છે, એ તો જવાના જ છે. પણ પ્રકૃતિની રક્ષા માટે પણ માણસે આ રીતે પ્રયત્નો કરવા જોઈએ અને એટલે જ કદાચ દરેક ડુંગર ઉપર આપણે જોઈએ છે કે પ્રકૃતિની રક્ષા માટે જ કોઈ પણ માતાજી કે ભગવાનના મંદિર પણ જે તે સમયથી બનાવવામાં આવ્યા હોય છે અને કોઈને કોઈક આસ્થા કે દંતકથા કોઈ પણ ડુંગર સાથે જોડાયેલી આપણે જોવા મળે છે. તો આ જગ્યા છે એ ખૂબ જ અનોખી જગ્યા છે. એની ગહનતા અને સુંદરતા એ બધા બીજા ડુંગરો કરતાં અલગ છે. ઘણા બધા ડુંગરોની મુલાકાત આપણે લીધી છે, મેં પણ લીધી છે, તમે મારા માધ્યમથી, ચેનલના માધ્યમથી જોઈ છે. પણ દેવગઢ ડુંગરની જે દિવ્યતા છે એ કંઈક જુદી છે, એનું ગહનતા અને એની સુંદરતા પણ અલગ જ છે. દરેકની એક અલગ અલગ આભા હોય છે. તેવી રીતે દેવગઢ ડુંગર, જે વર્ષોથી મને સ્વપ્ન હતું કે ક્યારેક દેવગઢ ડુંગર ઉપર જઈશું, આજે આવ્યા ત્યારે અનુભવ થયો કે આની ગહનતા અને સુંદરતા કંઈક જુદી છે. ડુંગર ઉપર દેવનો કિલ્લો આવેલો છે, દેવગઢ બાપજીનો, જેને બાબાદેવ તરીકે પણ લોકો પૂજે છે અને આજુબાજુના લોકો આમ દેવગઢ ઉપર આવી અને માનતા પણ કરતા હોય છે. અહીંયા જે ઘોડા છે એ પણ આપણે મૂકેલા જોઈએ છે, એની પૂજા થાય છે. દેવનો કિલ્લો ખૂબ જોવાલાયક છે અને આ દેવનું સ્થાનક દેવગઢ ડુંગરના આજુબાજુના જે ગામડા છે ત્યાંના સ્થાનિક આદિવાસી અને દરેક લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે.
અહીંયા દેવના ઘોડા મૂકેલા મૂકેલા પણ હોય છે.
દેવગઢ ડુંગરના બાબાદેવ તરીકે પણ એમને ઓળખવામાં આવે છે.
જે આદિવાસી પરંપરા પ્રમાણે દેવગઢના ઈષ્ટદેવ જે બાબા દેવ છે એમની પૂજા પણ અહીંયા કરતા હોય છે અને આજુબાજુના લોકો ચડાવતા હોય છે.
સ્થાનિક લોકોના મુખે તો એવું જાણવા મળે છે કે રાજા ડુંગરસિંહે દેવગઢ ડુંગર ઉપર દેવગઢ બાપજીની સ્થાપના કરી હતી અને એ જ આ મંદિર છે, જેનો સમયે સમયે જીર્ણોદ્ધાર થયો હશે, એની અંદર થોડા સુધારા વધારા થયા હશે.
એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં માટીના ઘોડા.
ડુંગરની તળેટીમાં બારિયા નગર વસેલું છે, જે ડુંગર ઉપરથી આખા બારિયા નગરનો નજારો ખૂબ જ અદ્ભુત જોવા મળે છે. દેવગઢ તરીકે ઓળખાતું આ ખરેખર બારિયા નગર એ ખરેખર એક ગઢ જેવું અહીંથી ઉપરથી લાગે છે. અને અહીં આપણે જોઈએ તો દેવગઢ બારિયા તરીકે આ જાણીતું નગર જયદીપસિંહ રાજા એમના વંશજો અત્યારે પણ અહીંયા મોજૂદ છે અને આપણે આ દેવગઢની મુલાકાત લીધી છે. દેવગઢ ખૂબ જ અદ્ભુત છે અને એટલે જ તો એને કદાચ પંચમહાલનું પેરિસ કહેતા હશે. તો દેવગઢની ઉપર આપણે આવી ગયા છીએ. દેવગઢ ડુંગરની ઉપર આપણે જે એક આ પુરાણું કહી શકાય કે પ્રાચીન સ્થાપત્ય અહીંયા એક બાંધકામ નજરે પડે છે. હવે આના વિશે કોઈ માહિતી આપણને મળતી નથી કે આ શેનું બાંધકામ છે, શું હતું પહેલાંના જમાનામાં, એ કંઈ ખબર નથી. પણ આપણે ઉપર જવા માટે પગથિયા પણ છે, એટલે ઉપર આપણી જિજ્ઞાસાને સંતોષવા માટે જઈ રહ્યા છીએ કે ઉપર શું જોવા મળે છે. ઉપર આપણે જોઈએ તો આમ બહુ જૂનું બાંધકામ નથી, આ કહી શકાય કે આ સો વર્ષની આસપાસનું, સિત્તેર સો વર્ષની પહેલાંનું જ આ બાંધકામ હશે. પચાસ સિત્તેર વર્ષ પહેલાંનું આ બાંધકામ છે. પણ મૂળ તો અહીંયા આપણે આવી ગયા છીએ અને આ દેવગઢ ડુંગરની ઉપરથી આપણે જોઈએ તો પેલી બાજુ સામે આપણે જોઈ રહ્યા છીએ ત્યાં વન વિભાગ દ્વારા પણ વન કુટીરને એવું તેવું બનાવવામાં આવ્યું છે. સામે પેલું મંદિર દેખાય છે દેવગઢ બાપજીનું અને એક દરગાહ પણ અહીંયા આવેલી છે. આપણે ફરી પાછા નીચે ઉતરી જઈએ. અહીંયા વાતાવરણ બહુ સરસ છે, કુદરતી વાતાવરણનો અનુભવ થાય છે, એકાંત મળે છે અને એકદમ કહી શકાય ને કે પ્રાકૃતિક સ્થળ છે. કેવા સરસ મજાના કણજીના ઝાડવા છે, કણજના ઝાડ બહુ છે અહીંયા અને લીલાછમ જેવા કણજીના ઝાડ એની અંદરથી આપણે ઉતરી રહ્યા છીએ. આગળ વિડીયોની અંદર ખૂબ સરસ માહિતી તમને આપી છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. D B Live Ghoghamba news channel સમગ્ર પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને ગુજરાતની ઘટનાઓને આપણે આવરી લઈએ છીએ. તો આપણે અત્યારે દેવગઢના ડુંગર ઉપર છીએ અને સામે જોઈ રહ્યા છે પંચમહાલનું પેરિસ. ડુંગરની ઉપરથી આ નજારો બે ઘડી જોયા કરીએ એવો લાગે છે. અને આજે ખબર પડે છે કે દેવગઢ બારિયા આટલું મોટું છે, જાણે કે રાજસ્થાનનું ઉદયપુર દેખતા હોય એવું આ લાગી રહ્યું છે. હજુ આ જંગલ માર્ગેથી પણ આપણે નીચે ઉતરી શકીએ છીએ. જંગલની કેડીઓ, એનો આનંદ કંઈક જુદો જ હોય છે. પણ હાલ તો આપણે હવે ભૂખ લાગી છે, એકાંત જગ્યા જોઈ અને નાસ્તો કરી લઈએ. દેવગઢ બાપજી અને એમના ડુંગર ઉપર આપણે દેવગઢ બારિયાની ભાવનગરી મીનની અંદર એકલો જ એવો નાસ્તો મળે છે આખા દેવગઢ બારિયાની અંદર કે જે તમે ખાઈ શકો સારી રીતે એમ, અને તમને એમ મજા આવે થોડી. બાકી તો દેવગઢ બારિયા નગરી બહુ રજવાડી નગરી છે, પણ ખાવા પીવાની અંદર તમને જોઈએ એવી સુવિધા ના મળે. એકમાત્ર આ ભાવનગરી છે તો સારું છે. જે સંચા ગલીની અંદર ભાવનગરી છે ને, ત્યાંથી આ નાસ્તો લીધો છે. કોલેજ કરતા ત્યારે પણ ઘણી વખત ત્યાંથી નાસ્તો કરતા, એટલે આજે પણ ત્યાંથી જ લીધો છે કચોરી અને ખમણ. તો હવે થોડો નાસ્તો કરી લઈએ.